હા ખોડલધામ હા.
સેવાયજ્ઞ સમિતિએ રોડ અકસ્માતમાં પથારીવશ થયેલ વ્યક્તિને નવજીવન આપી વતન પરત મોકલ્યા. ભરૂચની સેવાભાવી સંસ્થા સેવાયજ્ઞ સમિતિએ ફરી એકવાર માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બે અલગ અલગ બનાવોમાં સેવાયજ્ઞ સમિતિએ રોડ અકસ્માતમાં પથારીવશ થયેલ વ્યક્તિને નવજીવન આપી તેઓને વતન પરત મોકલ્યા. પ્રથમ ભરૂચમાં એક માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલા કિશોરભાઈ રાજપૂત, જેમની ઉંમર આશરે પિસ્તાલીસ ને નવજીવન આપી તેમના વતન રાજસ્થાન પરત ફરવામાં મદદ કરી છે. જુલાઈ મહિનાની શરૂઆતમાં રાજસ્થાનના ઝાલોર જિલ્લાના વતની કિશોરભાઈ કામ અર્થે ભરૂચ આવ્યા હતા. ભરૂચ રેલવે સ્ટેશન નજીક તેઓ અકસ્માતનો ભોગ બન્યા હતા અને અજાણી વ્યક્તિ તેમને ત્યાં જ છોડીને ભાગી ગઈ હતી. ગંભીર હાલતમાં તેમને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં સેવાયજ્ઞના સ્વયંસેવકો તેનો આધાર બન્યા. સંસ્થાના સ્વયંસેવક હિમાંશુ પરીખે તરત જ તેમની સંભાળ લીધી અને સિવિલ હોસ્પિટલના હાડકાના ડોક્ટર કુણાલ ચાંપાનેરીયા પાસે તેમનું ઓપરેશન કરાવ્યું. યોગ્ય સારવાર અને દેખભાળથી કિશોરભાઈ ઝડપથી સાજા થઈ ગયા અને ફરી ચાલતા પણ થઈ ગયા છે. જ્યારે અન્ય એક કિસ્સામાં ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા દિનેશભાઈ રાણા, જેમની ઉંમર આશરે પંચાવન છે, જેઓ ભરૂચ રેલવે સ્ટેશન પર ઘણા દિવસોથી અનાથ હાલતમાં પડેલા દિનેશભાઈ વિશે રેલવે સ્ટેશનના સુપ્રિન્ટેન્ડન્ટ શૈલેષભાઈ પિલ્લઈ દ્વારા સેવાયજ્ઞ સમિતિને જાણ કરવામાં આવી. સંસ્થાની ટીમે તરત જ તેમને સેવાયજ્ઞના વૃદ્ધાશ્રમમાં આશ્રય આપ્યો અને યોગ્ય સારવાર કરાવી હતી. આજે દિનેશભાઈ સંપૂર્ણપણે સ્વસ્થ છે અને ચાલી શકે છે. આભાર વ્યક્ત કરતા તેમણે બાકીનું જીવન સંસ્થાના વૃદ્ધાશ્રમમાં સેવા કરીને વિતાવવાની ઈચ્છા દર્શાવી છે. સેવાયજ્ઞ સમિતિ આવા અનેક જરૂરિયાતમંદ અને અસહાય લોકોને મદદ કરી રહી છે. આ સંસ્થાનું કાર્ય સરાહનીય છે.
હું હિમાંશુ પરીખ, સ્વયંસેવક, સેવાયજ્ઞ સમિતિ. ભરૂચ શહેરમાં છેલ્લા ત્રણ મહિનામાં એવા બે કેસો બન્યા હતા કે જે રોડ પર એક્સિડન્ટ થયો હતો અને બીજા ભાઈ એવા હતા કે રેલવે સ્ટેશન પર પડેલા હતા અને એટલી ખરાબ હાલતમાં હતા કે જેને કોઈ જોવાવાળું નહીં હતું. આ પહેલો કેસ તમને કહું કે આજે એક રાજસ્થાનથી રાજપૂત કરીને એક ભાઈ હતા કે જેની ઉંમર પિસ્તાલીસ વર્ષ હતી અને કામ ધંધા અર્થે એ ભરૂચ આવ્યા હતા અને થયું એવું કે જેવા રેલવે સ્ટેશનથી ઉતર્યા અને બહાર જ કોઈ એને એક્સિડન્ટ થવાથી ટોટલી પથારીવશ થઈ ગયા. સંસ્થાની ટીમ કેવું છે કે રેગ્યુલર સિવિલ હોસ્પિટલોમાં વિઝિટ કરતી હોય છે. એ દરમિયાન એને ટ્રોમા સેન્ટરમાં જોયો કે આ એક કેમ કે અનાથની જેમ, અસહાયની જેમ પડેલા હતા. એની હારે વાતચીત કરતાં ખબર પડી કે ભાઈ, કોઈ એક્સિડન્ટ થવાથી પગ એનો ભાંગી ગયો છે અને કોઈ સારવારમાં એમને તકલીફ પડી રહી. તો સંસ્થા સાથે રહીને એનું પગનું ઓપરેશન ડૉક્ટર કુણાલ ચાંપાનેરી સાહેબ, જે સિવિલ હોસ્પિટલ ઓર્થોપેડિક છે, તેમના અંડરમાં કરાઈ અને આજે એમને સાજા પણ કરી દીધા અને ચાલતા પણ થઈ ગયા છે અને એની ઈચ્છા એવી છે કે ભાઈ, હું ઘરે જઈને હવે મારા માતા જોડે રહીશ અને એમની સેવા કરીશ. બીજો કેસ એવો હતો કે ભરૂચ રેલવે સ્ટેશન પર આપણે ત્યાંના જે રેલવે માસ્ટર ખરા શૈલેષભાઈ પિલ્લાઈ, તેમનો કોલ આવ્યો હતો કે અહીંયાથી ઘણા દિવસથી એક માણસ પેલા લાવારીસની જેમ પડેલો છે અને એને કોઈ જોવાવાળું પણ છે નહીં, તો તમે લઈ જાઓ. તો સંસ્થાની ટીમ તરત ત્યાં લઈ અને સંસ્થાના અનાથ ઘરમાં, ગરદા ઘરમાં લઈ આવી અને તમે જોશો ને કે એને અમે સારવાર કરાવી અને આજે આજે એ માણસ ચાલતો પણ થઈ ગયો. અને એની જાણકારી આપું કે એ ભાઈ દિનેશભાઈ રાણા છે અને એ ભરૂચના જ રહેવાસી છે. દાંડિયા બજારમાં વરસાદ પડવાથી એનું ઘર પડી ગયું હતું, ત્યાર પછી એ હવે ભિક્ષુક હાલતમાં થઈ ગયા હતા, પણ આજે કમ્પ્લીટ ચાલતા ને એ થઈ ગયા છે અને બાકીનું જીવન એ અહીંયા સંસ્થામાં જ કરશે. એટલે સંસ્થાના સ્વયંસેવકો એવું જે આવા અનાથ પ્રભુજી હોય છે તેને સાજા કરી અને એના પરિવાર સાથે તો મિલન કરાવે છે, સાથે સાથે જેના કોઈ નથી ને તેને પોતાના મા બાપ સમજીને એમની સેવા પણ કરે છે.